જોઈ લો, જોઈ લો ભાઈ, આ અદમ કદમનું એ ઝાડું છે જે જમના નદીના કિનારે છે, જ્યાં કૃષ્ણ ભગવાન વસ્ત્રો ચોર્યા હતા ગોપીઓના. જોઈ લો, હજુ પણ જીવંત છે આ ઝાડ. જોઈ લો, હજી તો આનો ઇતિહાસ સાંભળી તમારા હોશ ઉડી જશે મિત્રો. જોઈ લ્યો, આમ જોવો તમે, અહીંયા ભગવાને વસ્ત્રો ચોર્યા હતા એ તો કોઈને ખબર નથી. બધાને એટલી ખબર છે કૃષ્ણ ભગવાન હતા, આમ હતું તેમ, પણ કઈ જગ્યાએ ચોરી એ તો કોઈને ખબર નથી. ગુજરાતી લોકો ફરવા આવે તો વાં જાય, ગોકુળ મથુરા જાય, પણ આની તો કોઈને ખબર જ નથી. હકીકતમાં મિત્રો, સાંભળી તમારા હોશ ઉડી જાય. જુઓ તમે, અહીંયા હજારો લાખો લોકો આવે છે. તો જુઓ, વિડીયોને છેલ્લે સુધી સાંભળવાનું ભૂલતા નહીં. બાપુ હારે ખાસ વાતચીત કરીએ, વિડીયોને શેર કરી દેજો. જુઓ. દોસ્તો, કૃષ્ણ ભગવાને જે ગોકુળ મથુરા અને યમુનામાં જે રાસ રમ્યા હતા એ તો તમને બધાને ખબર છે, પણ 6000 વર્ષ પહેલાનું એક વૃક્ષ બતાવું છું, અદમ કદમનું. પંડિતજી સાથે હું આવ્યો છું અને હું આજે આવ્યો છું વૃંદાવન અને ચીર ઘાટની અંદર હું ઊભો છું. પંડિતજી આપને વાતચીત કરશે એની શું છે ઘટના, કઈ રીતે કૃષ્ણ ભગવાન આ ઝાડ ઉપર, અદમ કદમના ઝાડવા ઉપર વાંસળી વગાડતા અને શું છે આ મામલો આવે, પેલા તમને હું વિડીયો બતાવું, પછી પંડિતજી આપણે હારે વાત કરીએ. नमस्कार और राधे राधे पंडित जी।
રાધે રાધે.
ठीक है, अब बताओ कैसा कृष्ण भगवान कहाँ से आए वो थे?
6000 વર્ષો જૂનો આ કદમનો ઝાડ છે.
હા.
ગોપીઓના વસ્ત્ર લઈને ઠાકોરજી ચઢ્યા હતા આ વૃક્ષ ઉપરમાં.
અચ્છા.
ગાંવ દેહાતથી નાની નાની બાલકાઓ સુકુમાર અવસ્થાની આવતી હતી. મું અંધેરે યમુના સ્નાન કરતી, બાલુની કાત્યાની પ્રતિમા બનાવીને પૂજન કરતી હતી ને જપ કરતી હતી કે કાનુડા હમે પતિ રૂપમાં માં કૃપા કરે તો પતિ રૂપમાં મળે. સકામ યજ્ઞ હતા. એના અનુષ્ઠાનમાં એક કમી હતી કે નિર્વસ્ત્ર સ્નાન કરતી. તમે કોણ જોયે હે? વસ્ત્રો ઉતારીને સ્નાન કરીને પહેરી લેતી, પછી આગળનું કામ કરતી હતી. એક જણ કાનુડા જોયા, કૃષ્ણ જોયા, ના પાડી કે આવી રીતિથી સ્નાન ના થાય. ગોપીઓ નહીં માની. તો ઠાકોરજીને બીજી વાર જોયા તો એના વસ્ત્ર લઈને આ કદમને ઝાડે બેસી ગયા. જો ફોટોમાં જો, ઠાકોરજી બેસ્યા છે.
હા, બેસી.
યમુના જલમાંથી ગોપીઓ વસ્ત્ર માંગે, કાનુડા અમારા વસ્ત્ર આપો. કાનુડા બોલો, એક એક કરીને આવો, જેનો જે વસ્ત્ર છે લઈ જાઓ, કે અમારી લજ્જા જશે. કે લજ્જા પછી ક્યાં? જલનો દેવતા વરુણ, એનો અપરાધ થયો. ઉપરમાં સૂર્ય, વાયુદેવ. ગોપીઓ તમે નહીં જાણો, પતિની આયુ ઓછી થાય નિર્વસ્ત્ર સ્નાન કરવાથી. ગોપીઓને ગલતી માની, કાનુડા આગળથી આવી ગલતી ન થાય. તો કાનુડા એના વસ્ત્ર એને આપ્યા હતા. આ અજ્ઞાન હરણ લીલા છે.
બરાબર. તો દોસ્તો, જે પ્રમાણે પંડિતજીએ કીધું એ પ્રમાણે વસ્ત્ર જે ચોરી કર્યા હતા કૃષ્ણ ભગવાને, આપણે ઘણી બધી વાર્તાઓ ઇતિહાસ સાંભળેલા છે, એ પ્રમાણે આ એ જ કદમનું આખું હા, પેલા અહીંયા સુધી હતી યમુના.
ઉપરમાં હતી.
દોસ્તો, યમુના નદી હવે તો કળિયુગ આવી ગયો એટલે યમુના નદી થોડીક અહીંયા છે, જો આ રિક્ષા છે ને એની પાછળ, પણ પેલા અહીંયા સુધી હતી, અહીંયા સુધી. એટલે હું તમને આખા ઝાડના દર્શન કરાવું છું. આની લીલા અપરંપાર છે ભગવાન કૃષ્ણની. તમે બહુ નસીબદાર છો કે ઘરેથી બેઠા બેઠા આ દર્શન અત્યારે લાઈવ કરી રહ્યા છો. જો તમે, આ એ જ ઝાડ છે જ્યાં ભગવાન કૃષ્ણએ રાસલીલા રચાવેલી છે. અહીંયા વસ્ત્ર ચોરી કર્યા હતા ગોપીઓના, એ આ જ ઝાડ છે. આજે તો અહીંયા વાંદરા છે, બાકી આ એક લોકેશન અદ્ભુત લોકેશન છે મિત્ર, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. આ એ જ ઝાડ છે કૃષ્ણ ભગવાન જ્યાં રાસલીલા રચાવી હતી અને જોઈએ હજી પણ ગોપીઓના કપડાં અહીંયા છે અને એ જ ગોપીઓના વસ્ત્રો જે કૃષ્ણ ભગવાન ચોરતા એવી જ રીતે આજે કળિયુગમાં પણ રાખવામાં આવ્યા છે. તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. વૃંદાવનનું ચીર ઘાટ છે આનું નામ, એટલે ચીર ઘાટની અંદર આ હજુ પણ જુઓ તમે છે. આ રીતે આખું લોકેશન છે મિત્રો.
રાજકોટ, જુનાગઢ, ગઢ ગિરનાર.
જો મિત્રો,
ગઢ ગિરનાર.
બહુ મસ્ત લોકેશન છે. વિડીયોના વધુ વધુ લોકો સુધી શેર કરી દેજો, તો ગુજરાતી લોકો જ્યારે પણ આ બાજુ આવે એટલે એને ખ્યાલ આવે કે આ વસ્તુ અહીંયા છે એમ. આખું લોકેશન જુઓ તમે. આ પંડિતજી છે, બહુ મસ્ત સ્વભાવ છે, મસ્ત રીતે વાત કરી, અમને સમજાવ્યા છે. અને આ રીતે આખું લોકેશન છે. હા, ચીર બિહારી, ચીર બિહારી કૃષ્ણ ભગવાનનું નામ આપવામાં આવ્યું છે.
દર્શન કરીને જાજો પબ્લિક.
હા, દર્શન કર્યા વગર જાતા નહીં એમ કે છે.
જમનાજી ના લાંગે.
આ બાજુ પણ છે ઝાડ, જુઓ તમે. ટૂંકમાં આખા એરિયામાં ફેલાઈ ગયેલું ઝાડ મોટું છે.
મેન બાપુનો વિડીયો.
હા, આ બાપુ પણ છે અહીંયા આરતી કરે છે, એ બોલી શકતા નથી બિચારા. પણ આ રીતે આખું લોકેશન છે. આ ઝાડ બહુ 6000 વર્ષ જૂનું ઝાડ છે. કૃષ્ણ ભગવાને અહીંયા રાસલીલા પણ રચેલી છે અને વસ્ત્ર ચોરી જે કરેલા એ આ બધી એ આ જ ઝાડ છે.
પૂગી જાતે.
હા, યમુનાજી, યમુના નદી.
આપણે યમુના નદી.
હા, યમુના નદી અહીંયા સુધી પૂગી જતી, મેં તમને કીધું એ પ્રમાણે. તો તમે
કૃષ્ણ ભગવાન લીલા કરતા.
હે, વાહ ભાઈ વાહ.
આ જ ઝાડવા.
મિત્રો, વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં વિડીયો. Thank you.